નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજનો જે આ વિડીયો તાત્કાલિક મિત્રો બનાવવાનો થઈ રહ્યો છે કે હાલ જે કપાસ બજાર છે મિત્રો એ ફરી એકવાર ડાઉન તરફ જોવા મળી રહી છે. મિત્રો, આ અઠવાડિયાના સોમ, મંગળ અને બુધની વાત કરીએ તો ઓલ ઓવર જે માર્કેટ હતું એ સારું જોવા મળ્યું હતું અને ખેડૂતોના જે નિષ્ણાંત છે સાથે સાથે અમે લોકો અને જે ખેડૂતો છે એમને ઉમ્મીદ જાગી હતી કે હવે કપાસ 1700 પાર થશે. પરંતુ મિત્રો, અત્યારે આપણે ઇન રિયાલિટી વાત કરીએ તો કપાસના જે ભાવ છે એ ફરી એકવાર નીચા આવતા જોવા મળી રહ્યા છે અને અત્યારે જે કરંટ ભાવ છે મિત્રો એ ફરી એકવાર 1400થી લઈને 1450ની સ્થિતિએ આવી ગયા છે. તો મિત્રો, આનું રીઝન શું છે અને શું હવે ફરી એકવાર કપાસ બજાર ઊંચી ચડશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજાર ઘટી શા માટે? તો મિત્રો, જે કપાસ બજાર હતી એમાં બધાની એક્સપેક્ટેશન હતી કે ઉત્તરાયણ જે પહેલાં છે એમાં કપાસનું જે પહેલું વીક છે એમાં સુધારો જોવા મળશે. ઓલરેડી મિત્રો સુધારો જોવા મળી ગયો, પરંતુ મિત્રો ઉત્તરાયણ પછી જે કપાસ બજાર હતી એમાં કન્ટિન્યુઅસલી ઘટાડા થયા. હવે મિત્રો, જે ઉત્તરાયણ પહેલાં જે કપાસ બજાર સુધરી હતી એટલી શક્યતા નથી કે 1600 1650 ભાવ પહોંચશે, પરંતુ જે ભાવ હતા એ મિત્રો એટલા અપ ગયા કે જે ખેડૂતો છે એમને સારા એવા પ્રાઇઝે મિત્રો ભાવ મળ્યો હતો. પરંતુ ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ તો કપાસ બજાર ડાઉન તરફ જોવા મળી છે. બધાની આશા મિત્રો હતી ધીમે માર્કેટ વધશે, પરંતુ માર્કેટ એકસાથે વધી અને અત્યારે મિત્રો માર્કેટ એકસાથે નીચે આવી રહી છે. હવે મિત્રો આના મેઇન રીઝનની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો મેઇન રીઝન આનું છે વાયદા બજાર. કારણ કે જે વાયદા બજાર છે એ મિત્રો એવી કોઈ પણ પ્રકારની અત્યારે સ્થિતિ નથી તેજીની કે આ જે વાયદા બજાર છે એના કપાસ બજારની ઉપર લઈ જાય. મિત્રો, સેકન્ડ રીઝનની વાત કરીએ તો કપાસની જે આવકો છે એ કપાસના જે ભાવ વધ્યા એ પ્રમાણે મિત્રો જોવા ન મળી, જેના લીધે ફરી એકવાર જે ભાવ છે એ ઘટતા જોવા મળ્યા. અત્યારે મિત્રો ડેઇલી બેસિસ ઉપર વાત કરીએ તો કદાચ 1 લાખથી લઈને 1.5 લાખની આવકો કપાસની ગાંસડીની માંડ માંડ જોવા મળી રહી છે. હવે મિત્રો આનું રીઝન છે કે જ્યાં 1.5 લાખ ગાંસડી છે એમાં પણ જે આપણું જે રૂ છે એની જે ક્વોલિટી છે એ પણ ઠીકઠાક આવતી હોય છે, જેના લીધે ભાવ છે થોડા ગગડી રહ્યા છે. અને મિત્રો થર્ડ રીઝન છે વેપારીઓ, કેમ કે કપાસના ભાવ એટલી હદે ઊંચા કરી દીધા હતા કે એમને લાગ્યું કે હવે જે બજાર છે ઊંચી નહીં જાય તો શું થશે, એટલે જે ભાવ છે ફરી એકવાર નીચે મિત્રો આવ્યા છે. તો મેન આ ત્રણ રીઝન છે. આ ઉપરાંત મિત્રો હું જણાવી દઉં કે આગામી દિવસો દરમિયાન હવે વોટ ટુ do next, ખેડૂતોએ શું કરવું જોઈએ? તો ખેડૂતોએ I think હજી જે કપાસ છે એને ફરી એકવાર સેવ કરવાનું શરૂ કરવું જોઈએ. કપાસની જે આવકો છે 1 લાખ ગાંસડીથી નીચે જાય અને ડેઇલી બેસિસ ઉપર એવું થાય તો ફરી એકવાર ભાવમાં આગામી 2 કે 3 અઠવાડિયા બાદ મિત્રો ફરી એકવાર સારો એવો સુધારો જોવા મળી શકે. ત્યાં સુધી મિત્રો કોઈ ખાસ સંભાવના અત્યારે જોવા નથી મળી રહી. તો મિત્રો આ હતી આજના સમગ્ર વિડીયોની માહિતી. તમારા માટે તાત્કાલિક વિડીયો બનાવેલો છે, અન્ય ખેડૂતોને શેર કરજો જેના કારણે એમને આ માહિતી મળી જાય. ઉપરાંત સવારનો કપાસનો વિડીયો સ્ક્રીન ઉપર આવતો હશે, જે મિત્રોએ ખાસ ન જોયો હોય એ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.